નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે આતંકી હુમલામાં એરફોર્સ જવાન સહિત ચાર ઘાયલ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પુંછમાં શનિવારે સાંજે આતંકીઓએ સુરક્ષા દળોના બે વાહનો પર ગોળીબાર કર્યો હતો. જી હા મિત્રો, જણાવી દઈએ કે જેમાં એરફોર્સ એક જવાન શહીદ થયો હતો અને મિત્રો ચાર ઘાયલ થયા હતા. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે હુમલામાં ઘાયલ પાંચ સૈનિકોને ઉધમપુરથી કમાન્ડો હોસ્પિટલમાં એરલિફ્ટ કરાયા હતા અને જ્યાં સારવાર દરમિયાન એક સૈનિકનું મોત થયું હતું. એરફોર્સનું ગુજરાત સ્પેશિયલ ફોર્સ અહીંયા તૈનાત છે, ત્યારે સર્ચ ઓપરેશન ચાલુ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે અહીં છઠ્ઠા તબક્કામાં પચીસ મેના રોજ મતદાન થશે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને મિત્રો દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.